છોટાઉદેપુરના રોજકુવાના નિંદ્રા માની રહેલા બત્રીસ વર્ષના યુવાન ઉપર જીવંત વીજ વાયર પડતા કરંટના કારણે મોત નીપજ્યું હતું. પ્રાપ્ત માહિતી મુજબ છોટાઉદેપુર તાલુકાના રોજકુવા ખાતે રહેતા નિલેશભાઈ રાઠવાના રાત્રિના સમયે પોતાના મકાનની પાછળ નિત્યક્રમ પ્રમાણે નિંદ્રા માણી રહ્યા હતા. વહેલી સવારે આશરે પાંચ કલાકે નિલેશની પત્ની સરોજ તેના પતિ નિલેશને જોવા ગઈ ત્યારે નિલેશ ઉપર જીવંત વાયર પડેલો હતો, જેથી સરોજે દોડીને તેના સસરા અને સાસુને જાણ કરી તેના પતિ નિલેશને કરંટ લાગ્યો છે. આ ઘટનાની જાણ ગ્રામજનોને થતાં લોકોના ટોળા જામી ગયા હતા અને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી અને એમ્બ્યુલન્સ આવતા તેજગઢ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જેને તબીબે તપાસ કરી મૃત જાહેર કર્યો હતો. આ ઘટનાની ફરિયાદ પોલીસને કરાતા પોલીસે અકસ્માતે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. જ્યારે બીજી તરફ મૃતક નિલેશના પરિવારજનોએ જણાવ્યું હતું કે આ જીવંત વીજ તાર ઉપર ઝાડ આવેલા હોય પવનમાં ઝાડની ડાળી વીજ તારને અડતા બે તાર ભેગા થાય છે અને અકસ્માતે વીજ તાર તૂટ્યો છે, જેના માટે મધ્ય ગુજરાત વીજ કંપનીના કર્મચારી જવાબદાર રહેશે. અંતે આ ઘટનાના પગલે રોજકુવા ગામના અને મૃતકના પરિવારજનોમાં શોકનું મોજું છવાયેલું જોવા મળ્યું હતું. મૃતકના પરિજનો આક્રંદ અને કલ્પાંત કરતા જોવા મળ્યા હતા.
અને જે મરણ જનાર છે બલસિંહભાઈ નિલેશભાઈ, બલસિંહભાઈના સુપુત્ર નિલેશભાઈ, જે જીવતો તાર અને જીબીનો જે જીવતો તાર છે એ ખાટલો નાખીને ઊંઘતો હતો ત્યારે એની ઉપર જીવતો તાર પડ્યો છે અને તેજગઢ હોસ્પિટલમાં લઈ ગયા ત્યારે ડૉક્ટરે મૃત જાહેર કરેલ છે. તો આ રજૂઆત જીબીના જે કર્મચારીઓ અને અમારા આદિવાસી જે પુલ નમે છે અને ઝૂલતો વાયર થઈ જાય છે તે માટે વિદ્યુત બોર્ડના કર્મચારીઓની જવાબદારી રહેશે અને આજ વહેલી તકે કરવામાં ના આવે તો અમે કલેક્ટરમાં કલેક્ટરમાં રજૂઆત કરશું અને સાંસદશ્રીને રજૂઆત કરશું અને વહેલામાં વહેલી તકે આ પુલ નમેલાશે અને વાયરો નાખવામાં આવે.
તેજગઢથી કેટલા ગામ આવે?
તેજગઢથી પાલસંડા, રોજકુવા, હરદાસપુર, ચિચોડ આ ગામોમાં ગલાગોમડી અને વહેલીમાં વહેલી તકે આ રિપેર કરવામાં આવશે. ના કરે તો અમે કલેક્ટરમાં આંદોલન પણ કરીશું.
શું નામ?
વંચનભાઈ બચુભાઈ રાઠવા.